હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચાઇનીઝ મેગી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો અહીંયા મેં બે મેગી લીધેલી છે, એની સાથે જે બે મસાલા આવે તે મસાલા લીધેલા છે અને આપણે તેમાં એક્સ્ટ્રા મસાલા એડ કરીશું. તેના માટે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, જેનું મેં ઝીણું કટિંગ કરી લીધું છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તેને પણ મેં ઝીણું કટિંગ કરી લીધું છે. એક ગ્રીન કેપ્સિકમ લીધેલું છે, કોબી લીધેલી છે, soya sauce, green chilli sauce, Schezwan ચટણી, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, જરૂર અનુસાર પાણી અને વઘાર માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં 2 ચમચી જેટલું જ તેલ લીધેલું છે. તો આપણું તેલ ગરમ મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં કેપ્સિકમ મીડિયમ સાઇઝનું હતું, તેને મેં લાંબુ સુધારી લીધું છે, તે એડ કરીશું. ત્યારબાદ ડુંગળી, ત્યારબાદ કોબી એડ કરીશું. આમાં તમને ગાજર ભાવતા હોય તો તમે ગાજર પણ એડ કરી શકો છો. ત્યારબાદ ટમેટું એડ કરીશું. 2 મિનિટ પાકવા દઈશું.
ત્યારબાદ Schezwan chutney, green chilli sauce અને સોયા સોસ. કશ્મીરી મરચું આ કલર માટે એડ કરેલું છે. સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ મેગી એડ કરી દઈશું. એક ગ્લાસ પાણી. હજી આપણે એક ગ્લાસ એડ કરીશું. ટોટલ મેં 1.5 ગ્લાસ પાણી એડ કરેલું છે. 2 મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો આને ફેરવી લેશું. ત્યારબાદ મેગી મસાલો એડ કરીશું. આપણે 2 પેકેટ લીધા હતા, તો 2 પેકેટ મેગીનો મસાલો એડ કરેલો છે. 2 મિનિટ રહેવા દેશું. જો આ રીતે તમને સૂપવાળી ભાવતી હોય તો તમે આ રીતે પણ કરી શકો છો.
તો આપણી મેગી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણી ચાઇનીઝ મેગી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.